દર વર્ષે અઠ્યાવીસ મેના રોજ મેન્સ્ટ્રૂઅલ હાઇજિન દિવસ ઉજવવામાં આવે છે, જે અંતર્ગત આજરોજ સવારના અગિયાર વાગે તાલુકા હેલ્થ ઓફિસર ગાંધીધામ દ્વારા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અને શહેરી આરોગ્ય કેન્દ્રમાં મમતા દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં ઇનરવ્હીલ ક્લબ ગાંધીધામના પૂજા ઠક્કર, એમઓએચ ગાંધીધામ મ્યુનિસિપાલિટી ડોક્ટર દિનેશ સુતરિયા, અર્બન ડીપીસી કેયુર પરમાર, વિજય પરમાર, ડોક્ટર ખેતગર ગોસ્વામી, ચેતનાબેન જોશી, અલ્પા મારવાડા, ડોક્ટર જીત અને મેડિકલ ઓફિસર ડોક્ટર ભક્તિ ઠક્કર, ડોક્ટર હેતલ વડેરા, ડોક્ટર ઇરમા ઓઢણી, આરોગ્ય સ્ટાફ, આંગણવાડી સ્ટાફ, આશા બહેનો વગેરે cargo health and wellness centre ખાતે ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં કિશોરી તેમજ તેના વાલી માસિક વિશે ખુલીને વાત કરે તેવી સમજણ આપવામાં આવી. તમામ કિશોરીઓનું હિમોગ્લોબિન, વજન, ઊંચાઈ વગેરે માપવામાં આવ્યા અને સેનેટરી પેડ વિતરણ કરવામાં આવ્યા. કાર્યક્રમમાં જણાવવામાં આવ્યું કે માસિક સ્રાવ દરમિયાન સ્વચ્છતા અને એનિમિયા વચ્ચે સીધો સંબંધ છે, તેમજ તે દિવસોમાં જે અંગત સ્વચ્છતાનું ધ્યાન રાખવાનું હોય છે તે નથી થતું તે પણ એક કારણ છે. આ સિવાય એનિમિયાના કારણે અન્ય સ્વાસ્થ્ય સમસ્યાઓ પણ ઊભી થાય છે, જે મહિલાઓના શારીરિક અને જ્ઞાનાત્મક વિકાસને અસર કરે છે. તે રોગપ્રતિકારક શક્તિને વધુ અસર કરે છે અને ચેપનું વધુ જોખમ છે. આ સિવાય કેટલીક એવી માન્યતાઓ પણ માસિક ધર્મ સાથે જોડાયેલી છે, જેથી કિશોરીઓની શારીરિક અને કામ કરવાની ક્ષમતા ખરાબ રીતે પ્રભાવિત થાય છે. દીકરીએ માતાને પોતાના મિત્રની જેમ આરોગ્ય સમસ્યાઓ કહેવી જોઈએ. શાળા અને કોલેજોમાં પણ આ અંગે જરૂરી માર્ગદર્શન આપવામાં આવે તે જરૂરી છે.